Kutch police પર હત્યાનો પ્રયાસ તથા દારૂની હેરાફેરી મુદ્દે છેલ્લા કેટલાય સમયથી nita chaudhary ચર્ચાનો વિષય છે, પરંતુ હવે nita chaudhary ફરાર છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે કે nita chaudhary ક્યાં ગાયબ થઈ ગઈ છે અને પોલીસ અત્યાર સુધી આ ફરાર નીતા ચૌધરીને શા માટે નથી શોધી શકી? અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, તેની ખોજબીન ચાલી રહી છે એવું કહેવાઈ રહ્યું છે, પરંતુ અત્યાર સુધી nita chaudhary પોલીસના કબજામાં આવી નથી અને ફરાર છે. ત્યારે સવાલ 100% થાય કે નીતા ચૌધરીને કોણ છાવરી રહ્યું છે? કોના ચાર હાથ છે nita chaudhary ઉપર, જેના કારણે તે અત્યાર સુધી પોલીસના નજરથી દૂર છે અને ફરાર છે? આ બધાની વચ્ચે માહિતી એ પણ એક સામે આવી છે કે જે થાર કાર હતી તે કોઈ મીડિયાકર્મીના નામથી હતી. એની જે બુકિંગ હતી એ થાર કારનો જે માલિક છે એ કદાચ કોઈ મીડિયાકર્મી છે. આ સાથે જ બનાસકાંઠાના દિગ્ગજ નેતા સાથે પણ nita chaudhary પહેલાથી સંપર્કમાં હતી અને એટલા માટે એવું કહેવાઈ રહ્યું હતું કે nita chaudhary પર કદાચ એ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાના ચાર હાથ હોઈ શકે છે. આ સાથે જ આઈપીએસમાં પણ ચર્ચાનો વિષય હતી. ત્યારે શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વર્ષોથી પોલીસ બેડામાં ચાલતી ખાનગી ચર્ચાઓમાં રહેતી કોન્સ્ટેબલ nita chaudhary આજે મીડિયામાં ચમકી ચૂકી છે. Kutch પૂર્વ પોલીસના ચોપડે હત્યાનો પ્રયાસ તેમજ દારૂની હેરાફેરીના કેસમાં લાપતા બનેલી સસ્પેન્ડેડ nita chaudhary ખરેખર ફરાર છે? વૈભવી જીવનશૈલી ધરાવતી nita chaudhary ગુનાના કામે કબજે લેવાયેલી થારના કારણે કાયદાની ચંગુલમાં ફસાઈ ગઈ છે. 5 દિવસથી ગાયબ nita chaudhary કેમ પોલીસને નથી મળતી? Kutch પૂર્વના કુખ્યાત બુટલેગર Yuvraj Singh Jadeja હોય કે અન્ય ગુનેગાર કે પછી પોલીસ અધિકારી કે રાજનેતા, નીતા ચૌધરીના સંબંધોની ભૂતકાળમાં ચર્ચા રહી ચૂકી છે. 30 જૂનની મોડી સાંજે નંબર પ્લેટ વિનાની થાર ચલાવી રહેલા યુવરાજ જાડેજા અને બાજુમાં બેસેલી નીતાને રોકવા માટે એલસીબી Kutch અને ભચાઉ પોલીસે ખાનગી વાહનોમાં ઘેરો નાખી પકડવાની કોશિશ કરી. ધરપકડના ડરથી લિસ્ટેડ બુટલેગર યુવરાજે પોલીસ જવાનોની બે કારને ટક્કર મારી યુવરાજ અને નીતા ભાગી ગયા. આખરે પોલીસે બુટલેગર અને સીઆઈડી ક્રાઇમની કોન્સ્ટેબલ નીતાને પકડવા થાર પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. ફાયરિંગ બાદ થાર રોકાઈ જતા પોલીસે બંનેને અટકાવવા થારમાં તપાસ કરતા વિદેશી દારૂની 16 બોટલો મળી અને બિયરના 2 ટીન મળ્યા. આ ઉપરાંત થારમાંથી યોગેશ ગણપતભાઈ લિંબાચિયાના નામની આરસીસી બુક મળી. ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે બંને આરોપીઓ સામે હત્યાનો પ્રયાસ તેમજ પ્રોહિબિશનનો એમ 2 કેસ નોંધવામાં આવ્યા હતા. ફાયરિંગની ઘટના અને નીતા ચૌધરીની બુટલેગર સાથેની હાજરીને લઈને આ સમગ્ર મામલો ચર્ચાના ચકડોળે ચડી ગયો છે. પોલીસ અધિકારીઓ નીતા ચૌધરીને છાવરે તો નોકરી પર મુશ્કેલી આવી પડે તેમ હતી. આથી જ પોલીસને કાર્યવાહી કરવાની ફરજ પડી. કોની હેલ્થ પરમિટ પર બિયર આવ્યો? વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલી નીતા ચૌધરીએ પૂછપરછમાં કુખ્યાત બુટલેગરને બચાવવાનો પ્રયાસ કર્યો. રમ અને બિયર પોતાના માટે લાવી હોવાની વાતનું નીતાએ રટણ કર્યું હોવાનું પોલીસ સૂત્રો કહે છે. આ સાથે જ રમના જથ્થા અંગે રાજસ્થાન કે પાડોશી જિલ્લામાં પોલીસની તપાસ ક્યાં અટકી તે એક સવાલ છે. બિયરના ટીન કોની હેલ્થ પરમિટ પર નીતા લાવી હતી તેનો પોલીસ અધિકારી કોઈ ફોડ પાડતા નથી. સવાલના જવાબમાં માત્ર એક જ વાત છે, તપાસ ચાલુ છે. આરોપી ફરાર છે કે ફાર્મમાં છે? વિદેશી દારૂની હેરાફેરી અને Kutch police જવાનની હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં તપાસ અધિકારીએ અદાલતમાં નીતા ચૌધરીના રિમાન્ડ માંગ્યા. સ્થાનિક અદાલતે રિમાન્ડ અરજી ફગાવી આરોપી નીતા ચૌધરીને જામીન મુક્ત કરવા હુકમ કર્યો. આ મામલાને સરકાર તરફથી જિલ્લા કોર્ટમાં પડકારવામાં આવતા નીતા ચૌધરીના જામીન રદ કરવાનો હુકમ થયો. જામીન રદ થયાની જાણ થતાની સાથે જ નીતા ચૌધરીની ધરપકડથી બચવા ભૂગર્ભમાં ઉતરી ગઈ. આ સાથે જ નીતા ચૌધરીએ મોટા ગજના એક નેતા પાસે કાયદાકીય લડતમાં મદદ કરવા હાથ પણ લંબાવ્યા હોવાની ચર્ચા છે. રાજકીય નેતાએ નીતાને સંતાડવા રાજસ્થાન સરહદ પાસેના ફાર્મ હાઉસમાં વ્યવસ્થા ગોઠવી આપી હોવાની બનાસકાંઠા જિલ્લામાં ભારે ચર્ચા શરૂ થઈ છે. પોલીસની ભૂમિકાને લઈને અનેક સવાલ. કચ્છના ચર્ચાસ્પદ સોપારી તોડકાંડમાં જેવી રીતે આરોપી પોલીસવાળા ફરાર હતા તેવી જ સ્થિતિ નીતા ચૌધરીના કેસમાં છે. ગુજરાત પોલીસ રીઢા અપરાધીઓને ગણતરીના કલાકોમાં શોધી નાખતી હોય તો નીતા ચૌધરી તો એક સામાન્ય આરોપી ગણાય. સરકારના મોટા નેતા અને આઈપીએસ અધિકારી સુધીના સંપર્ક ધરાવતી નીતા ચૌધરી હાઈકોર્ટમાંથી રાહત મેળવવા પ્રયત્નશીલ છે. રાજ્યમાં જ છુપાયેલી નીતા ચૌધરી હાલ કોના સંપર્કમાં અને કોની શરણમાં છે તે પોલીસ વિભાગના કેટલાક અધિકારીઓ સારી રીતે વાકેફ છે. નીતાને શોધવા પોલીસ ટીમો કાર્યરત છે, પરંતુ આટલા દિવસ વીતી ગયા છતાં પણ આરોપી લાપતા છે. થારની માલિકીનો સવાલ પોલીસને સતાવે છે. ભચાઉ પોલીસે કબજે લીધેલી થારમાં મળી આવેલી આરસીસી બુક અનુસાર માલિક યોગેશ લિંબાચિયા છે. યોગેશ લિંબાચિયા કચ્છના એક અખબારમાં ફોટોગ્રાફર તરીકે ફરજ બજાવે છે. લાખો રૂપિયાની કિંમતની થાર કોઈ સામાન્ય પ્રેસ ફોટોગ્રાફર કોઈ મહિલા પોલીસ કર્મચારીને કેમ આપે તે સવાલ પોલીસને સતાવી રહ્યો છે. નંબર પ્લેટ વિનાની થારની પાછળના ભાગે ચૌધરી લખેલું સ્ટીકર વાસ્તવમાં થારની માલિકી કોની છે તે સ્પષ્ટ રીતે દર્શાવે છે. જો કે ભચાઉ પોલીસે કાર્યવાહીના ભાગરૂપે યોગેશ લિંબાચિયાને પૂછપરછ માટે નોટિસ પાઠવી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.